રાજકોટ શહેરના માસૂમ સ્કૂલના સંચાલકોની ગંભીર બેદરકારી. શાળાના ડ્રાઈવર દ્વારા નશાની હાલતમાં અકસ્માત સર્જ્યો હોવાની ઘટના સામે આવી છે. વિદ્યાર્થીઓનો ધારી ખાતે ગયેલ પ્રવાસ દરમિયાન ડ્રાઈવર પીધેલી હાલતમાં અકસ્માત સર્જ્યો હતો. ધોરણ 6 અને 7ના વિદ્યાર્થીઓનો પ્રવાસ ગયો હતો, જે દરમિયાન ડ્રાઈવર દ્વારા બાળકોના જીવ જોખમમાં મુકવામાં આવ્યા હતા. વિદ્યાર્થીઓના વાલીઓ એકઠા થતા પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે. સદનસીબે કોઈપણ વિદ્યાર્થીને ઈજાઓ પહોંચી નથી, ત્યારે મોટી દુર્ઘટના ટળી છે. Story report by Sandeep Chavda, Rajkot.
મારું નામ મોહિલ છે. અમારી સ્કૂલનું નામ માસૂમ સ્કૂલ છે. અમારે આજે ધારીનો પ્રવાસ હતો. એમાં અમારે પેલા આંબરડી સફારી પાર્ક જવાનું હતું અને ત્યાંથી અમારે લાયન ડેન રિઝોર્ટ જવાનું હતું. પણ અમારી બસ નંબર 5 હતી. એમાં અમારે જ્યારે રિવર્સ લેતા હતા ભાઈ, ત્યારે મંદિરની જે ઉપરની જે કડ હોય ત્યાં અમારે બારીથી અમારે એક્સિડન્ટ થઈ ગયું. એટલે ત્યાંથી અમે લોકો નીચે ઉતર્યા બધાય. પછી અમને સેકન્ડ નંબરની બસમાં 9.5 કિલોમીટર્સ અમને બધાને ઊભા ઊભા ટ્રાવેલ કરાવ્યું. પછી 9.5 કિલોમીટર્સ ટ્રાવેલ કર્યા બાદ અમે જ્યારે અમારા ડેસ્ટિનેશન એટલે લાયન ડેન રિઝોર્ટમાં અમે પહોંચ્યા ત્યારે ત્યાં અમે ફર્યા, મીન્સ કે 3:25 સુધી અમે ત્યાં ફર્યા હતા. પછી ત્યાંથી અમારે જ્યારે આંબરડી સફારી પાર્ક માટે જવાનું હતું, અમારે ચેન્જ થયું હતું આખે આખું શેડ્યુલ. તો પછી અમારે નક્કી થયું હતું કે આંબરડી સફારી પાર્ક અમે પછી જશું. તો ત્યારે અમે જ્યારે આંબરડી સફારી પાર્ક માટે નીકળ્યા તો ત્યારે 3 નંબરની બસમાં અમે ભાઈને બોલાવવા ગયા, ડ્રાઈવર ભાઈને. તો અમને નહોતી ખબર કે એને ડ્રિંક કરેલું હતું. અમને એમ હતું કે એ સૂતા હતા, એટલે અમે એને જગાડવા ગયા ત્યારે એ અમારી પાછળ બેટ લઈને દોડ્યા અમને મારવાના, અમને ગાળો પણ દીધી. હા ને તમે પેરેન્ટ્સને કહેશો તો અમે તમને રાજકોટ નહીં લઈ જાય, એને મોકલી આ એને ઊભા રાખી દેશે, એમ કીધું હતું.
એવું કોણે કીધું?
બધા સિક્સના ટીચર્સ ને સેવન્થના ટીચર્સે કીધું હતું. બધા બસમાં અમને બધા બસમાં કેવડાવ્યું હતું કે એવી રીતે કોઈ કહેતા નહીં કે ત્યાં બધા પેનિક થાય એમ, ખોટે ખોટું શું કામ કહેવાય. એવી રીતે અમને બધા પોલીસ કરીને અમને ના પાડી હતી કહેવાની. એક બસમાં અમારે 48 સ્ટુડન્ટ્સ હતા.
બધા સીટિંગમાં જ હતા કે ઊભા ઊભા હતા?
હા, બધા સિટિંગમાં. જ્યારે અમારે એક્સિડન્ટ નહોતું થયું ને ત્યારે બધા સિટિંગમાં જ હતા. બાકી જ્યારે એક્સિડન્ટ થયું ને ત્યારે બધા ઊભા ઊભા ગયા. રિટર્ન આવવામાં અમારે પેલા બીજી બસમાં અમને ચાર બસમાં અમારી બસને મર્જ કરી હતી, એટલે 12 12 સ્ટુડન્ટ્સ બધી બસમાં હતા. તો એવી રીતે થઈને જ્યારે પછી ધારી પહોંચ્યા, અમે લાયન ડેન રિસોર્ટથી ધારી પહોંચ્યા, ત્યાં અમારી નવી બસ ઊભી હતી અને નવી ડ્રાઈવરે ઊભો હતો, એટલે અમને ત્યાં બીજી બસમાં બેસાડ્યા. અને જ્યારે અમે એની કમ્પ્લેન કરી ઓલા લાયન ડેન રિસોર્ટમાં જે ડ્રિંક થઈને જે સુઈ ગયા હતા એની, તો એના બસના ઓનરે જ, ટ્રાવેલર્સના ઓનરે જ એમ કીધું કે એને મૂકીને વયા જાવ ને તમે લોકો બસને અને સ્ટુડન્ટ્સને લઈને આવતા રહ્યો.
અમે જ્યારે લાયન ડેન રિસોર્ટ 5:30 નીકળવાનું હતું, તો અબાઉટ 6:45 અમે જર્ની સ્ટાર્ટ કરી.
શું થયું હતું આ?
ત્યાં કોટેચા ચોકે પાછી બસ ઊભી રાખી, કારણ કે એક ટીચર કે કંઈક બાકી હતા. અને ત્યારે ઓલમોસ્ટ ઓલો તો થઈ જ ગયું હતું ડાઉટ કે અમારા જે ડ્રાઈવર છે એ થોડું ડ્રિંક કરેલું છે. પછી જ્યારે ડેસ્ટિનેશન અમે પહોંચ્યા લાયન ડેન રિસોર્ટે, ત્યારે ખબર પડી કે એ ડ્રિંક એન્ડ ડ્રાઈવ કરે છે. અને જર્ની દરમિયાન એ પણ બધી જે પાંચે પાંચ બસ હતી એ લોકોને એડ્રેસ જ નથી ખબર કે ક્યાં જવાનું છે.
સેફ ડ્રાઇવિંગ હતું કે રફલી હતું, કેવું હતું?
રફલી.
રફલી હતું. 5 નંબરની બસમાં રફલી ડ્રાઇવિંગ હતું.
કોઈને ડેસ્ટિનેશન ખબર જ નથી.
તમે કઈ બસમાં હતા?
Third number.
Third number.
અને એમાં તો સૌથી વધારે હતું અને બધી બસો અલગ અલગ રસ્તે વહી ગઈ હતી.
તેમાં પણ એવું હતું?
પછી 2 and 5 નંબરની જે બસ હતી એ જાતી હતી, તો એ લોકોની સામે ફોર્થ નંબરની બસ સામે આવી. પછી રિટર્નમાં જ્યારે અમે જતા હતા, રાજકોટ આવતા હતા, તો ત્યાં અમારી બસનું ટાયર ફાટી ગયું હતું, એટલે પછી પાછી બસમાં મર્જ કર્યા અને ફોર્થ નંબરની બસમાં નાખ્યા. બસ હાવ હાવ ખરાબ હતી, સીટ સારી નથી અને
બસ સાવ સાવ ખરાબ. ઊભા ઊભા બસ.
સફોકેશન થતું હતું.
બસનું ટાયર પંચર પછી ઊભા ઊભા.
પછી જયારે ફોર્થ નંબરની બસમાં ગયા તો ધારીથી ગોંડલ અમે, હું અને મારા સિવાય ત્રણ સ્ટુડન્ટ હતા, કન્ટિન્યુઅસલી ગોંડલ સુધી ઊભું ઊભા જવું પડ્યું.
અને જ્યારે અમારે 5 નંબરની બસમાં અમે લોકો આવતા હતા ત્યારે મર્જ થઈને, ત્યારે જે સેકન્ડ નંબરની બસ હતી એના જે ડ્રાઈવર હતા એને સબસ્ટેશનને એકદમ આમ આટલી જ દૂરીથી ને એને બસ કાઢી હતી. સબસ્ટેશન હતું ને ત્યાંથી ઇલેક્ટ્રિકનું.
અમારા બાળકોને સ્કૂલની જવાબદારીએ મોકલતા હોય છે. સ્કૂલને અમે સોંપી દેતા હોય છે કે ભાઈ, અમારું બાળક છે એ પોતાના બાળક તરીકે રાખશે. અને આ રીતે દારૂ પીને ડ્રાઈવર જો બસ ચલાવીને કાલ સવારે કાંઈ એક્સિડન્ટ થયું તો એની જવાબદારી કોની? અમારા બાળકોને કાંઈ થયું, કાંઈ ડિસેબિલિટી થઈ તો એની જવાબદારી કોની? એની બદલે આજે સ્કૂલ છે, સ્કૂલ અમારી પાસે બધું લખાવી લે છે કે તમારે જવાબદારી તમારી. આ તો સ્કૂલની જવાબદારી શું? મને મારા સનનો જ ફોન આવ્યો હતો કે ભાઈ, આવી રીતે થયું છે. એટલે પછી કવરેજ નહોતું આવતું ત્યાં, એટલે પછી વાત ના થઈ. ચાલો, ટૂંકમાં વાત કટકે કટકે જ થઈ. અને એ લોકોને જે સફારી પાર્કનો પ્રોગ્રામ હતો એ તો આ લોકોએ પછી કેન્સલ જ કરી નાખ્યો, ત્યાં લઈ જ ન ગયા.
હવે શું?
અમારી માંગ છે કે જે જવાબદાર છે એની સામે પગલાં લ્યો, કારણ કે આજે આવી ખરાબ બસો રાખે, આજ પૈસા તો એ પૂરા લે છે, એમાં તો એવું છે નહીં કે ચાલો એ લોકોએ પૈસા ઓછા લીધા, તો પૈસા પૂરા લે છે તો સામે તમે સર્વિસ પૂરી આપો. આજ બધી બસ કંડમ કન્ડિશનમાં હતી, એક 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 પણ બસ સારી કન્ડિશનની નહોતી. તો આ સ્કૂલ મેનેજમેન્ટની જવાબદારી આવે કે આટલા બધા બાળકોને લઈ જાય તો બસને ચેક કરે કે બસ સારી છે, કેવી છે, એ બધી સ્કૂલની જવાબદારી આવે. અન્ય પેરેન્ટ્સને એ જ છે કે જ્યારે સ્કૂલની જવાબદારી એ મોકલે તો એકવાર સ્કૂલ મેનેજમેન્ટ સાથે ડિસ્કસ કરે કે ભાઈ, બસનું શું છે કન્ડિશન, ડ્રાઈવર કેવા છે, કઈ રીતનું તમારું શેડ્યુલ છે? કારણ કે આ રીતે આ લોકો જે હેરાન થયા અમારા બાળકો, એ બીજા બાળકો હેરાન ન થાય.
માસૂમ સ્કૂલના પ્રવાસમાં ગયેલો તો એમાં એ લોકોને બહુ જ તકલીફ પડેલી. ડ્રાઈવર ડ્રિંક એન્ડ ડ્રાઈવ કરતા હતા. જમવા સવારના 4 વાગ્યાના હેરાન થતા, સાંજ સુધી એમને હતા. જમવાનું કંઈ નથી બરોબર થયું અને છોકરાઓને ધમકી આપેલી કે જે કાંઈ પાછળ જે કાંઈ થયું છે ને એ બાબતમાં તમે પેરેન્ટ્સને વાત કરી ને તો અમે તમને રાજકોટ સુધી નહીં પહોંચવા દે, મૂકવા નહીં આવી.
અનિલભાઈ.
સાહેબ, જે આક્ષેપો તમારી ઉપર લગાવવામાં આવી રહ્યા છે, શું કહેશો?
એટલે સવારથી એક પછી એક વસ્તુ એમની વાત સાચી છે. જેમ જેમ ખ્યાલ આવતો ગયો એમ આ વસ્તુ સુધારતા ગયા છે. ડ્રાઈવર ખરાબ હતો, તરત ધારીથી નવો ડ્રાઈવર મોકલ્યો છે. બસ ખરાબ થઈ, બસનો જે એક્સિડન્ટ થયો એની સામે નવી બસ ધારીથી મોકલી છે. અને વળતા એક બસમાં પંચર પડ્યું એટલે રાતનો ટાઈમ મોડું થતું હતું, એટલે પછી એક બસમાં બધા ભેગા કરીને આવ્યા છે.
સર, આ દારૂ પીતા ડ્રાઈવરોને તમે રાખો છો, સેફટીની
ના, એ અમે એક ટૂર એક મિનિટ, એક મિનિટ.
છોકરાની જવાબદારી શું આમાં?
અમે એક ટૂર ઓર્ગેનાઇઝરને આ કામ આપેલું, એમની આ ભૂલ છે અને એ ડ્રાઈવરને ત્યાંથી જ રવાના કરીને આવ્યા, ત્યાં મૂકીને આવ્યા છે.
એ હુઈ ગયો તો ઉઠી શકે એમ હતો જ નહીં, એટલે મૂકી દીધો છે.
સર, આમાં કોઈ અકસ્માત સર્જાતો આની જવાબદારી કોણ લે?
અમે સ્કૂલ તરીકે અમારી જ જવાબદારી ગણાય, અમે સમજીએ છીએ ભાઈ.
છોકરાઓને બીવડાવ્યા છે ટીચરોએ.
અને
ટીચર્સ હોય કે ઘરે નો કહેતા, નકર પાછા નહીં લઈ જાય.
એ વસ્તુ મને ખ્યાલ નથી, એ જે કહો છો મને ખ્યાલ નથી, એનો અમે કાલથી
સફારી પાર્કનો પ્રોગ્રામ કેન્સલ થયો. 7-7 કલાક ધારીથી રાજકોટ પહોંચતા થઈ, બસમાં
ડીઝલ ખાલી થઈ જાય.
અને હજી અહીંયા એક બસ અહીંયા રસ્તામાં ફેલ થયેલ છે.
ઘેટા બકરાની જેમ બેહાડ્યા છે. હજી એક અહીંયા અંડર બ્રિજે પડી જ છે.
આક્ષેપોને લઈને શું કહેશો તમે?
હું અમારી માફી માગીશ બધા, બરાબર છે, વ્યવહારિક રીતે.